તારીખ 9/6/2024 રવિવારના સવારે શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજના મધ્યસ્થ હોલમાં શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘ ભુજ તથા શ્રી કચ્છી લેવા પટેલ Education and Medical Trust ભુજની વાર્ષિક સાધારણ સભા સમાજના પ્રમુખના અધ્યક્ષ સ્થાને નામદાર ચેરિટી કમિશનર દ્વારા મંજૂર બંધારણ મુજબ યોજવામાં આવેલ હતી. તેમાં શ્રી કચ્છી લેવા પટેલ સમાજના લેવા પટેલ ચોવીસીના સભ્યોની બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ રહી હતી. આ બેઠકના નિર્ધારિત અને જાહેર કરાયેલ એજન્ડા મુજબના કાર્ય સુચારુ રીતે કરવામાં આવ્યા હતા, જે પૈકી સંસ્થાના બંધારણ મુજબ રોટેશનની પ્રક્રિયામાં ટ્રસ્ટીઓની નિયુક્તિ અને સંસ્થાના આવક જાવકના હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા, જેને સભાએ સર્વાનુમતે બહાલી આપેલી હતી. દરમિયાન જ્યારે સામાન્ય સભામાં એજન્ડા મુજબ કાર્યવાહી સુચારુ ચાલુ હતી, ત્યારે તાલુકાના મેઘપર ગામના એક પરિવારના ત્રણ ચાર વ્યક્તિઓ શાંતિપૂર્ણ અને નિયમ અનુસાર ચાલતી સભામાં ડાયસ પાસે આગળ આવી "મને અત્યારે જ બોલવા આપો" એવો આગ્રહ રાખ્યો. સમાજના પ્રમુખે તેને કહ્યું કે હાલ બંધારણયુક્ત એજન્ડા મુજબ સભા ચાલે છે. એજન્ડાના મુદ્દા પૂર્ણ થાય દરેકને બોલવા અને પોતાના વિચારો અભિપ્રાય રજૂ કરવાની તક અપાશે. આ વાતથી ઉશ્કેરાઈ જઈ કોઈ અંગત કારણોસર આ એક જ પરિવારના ત્રણ વ્યક્તિ માઇક પાસે આવી "અત્યારે જ બોલવા આપોના આગ્રહ સાથે ઉશ્કેરાઈ જતા સભામાં હાજર સભ્યોએ તેને રોક્યા હતા અને ખલેલ ન કરવા વિનંતી કરી હતી. તેમ છતાં વિરોધ અને ખલેલના હેતુથી તેણે દબાણ ઊભું કરતા તેને સમજાવટ માટે પ્રયત્ન કર્યા, જે વાયરલ ફોટો અને વિડીયોમાં છે. આ દ્રશ્યોમાં દેખાતા વ્યક્તિઓ કોઈ વિરોધ કરનાર નથી, પણ વિરોધ કરનારને સભાથી બહાર લઈ જઈ સમજાવટ કરી રહ્યા છે, જેનો આથી ખુલાસો કરવામાં આવે છે. સમાજનો કોઈ પણ વ્યક્તિ જ્યારે ઈચ્છે છે ત્યારે તમામ સંસ્થાઓના હિસાબો સમાજમાં આવી જોઈ અને તપાસી શકે છે. સમાજના દ્વાર સૌ માટે ખુલ્લા છે. કચ્છી લેવા પટેલ સમાજ શાંત, સમજુ અને સેવાભાવી સમાજ છે. પૂરતી સમજ અને સહમતિ સાથે બાકીના એજન્ડા પૂર્ણ કરી સર્વાનુમતિ સાથે સભાનું કાર્ય પૂર્ણ થયેલ છે. એજન્ડા પૂર્ણ થતાં આક્ષેપ કરનાર વ્યક્તિ સહિતનાને બોલવા અપાયેલ અને તેણે પોતાની વાત પણ સભા સમક્ષ મૂકી હતી, એટલે બોલવા નથી દેવાતું તે વાત ખોટી છે. સભાના અંતે સામૂહિક જ્ઞાતિ ભોજન લઈ સર્વ છૂટા પડ્યા હતા. યોજાયેલી આ મીટિંગ દરમિયાન જે પણ થયું તેના વાયરલ થયેલા વિડીયોનો શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજ દ્વારા ખુલાસો કરવામાં આવે છે, જેમાં પ્રમુખ શ્રી વેલજી રામજી દ્વારા સહી કરી લેટર વાયરલ કરવામાં આવ્યું છે.
મારું નામ કરશન રૂડા મેપાણી, ગામ સુરજપર, કચ્છી લેવા પટેલ સમાજ ભુજના મંત્રી તરીકે હોદ્દો ધરાવું છું.
આજ રોજ તારીખ 9/6/2024ના રવિવારના સવારે શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજના મધ્યસ્થ હોલમાં શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘ ભુજ તથા શ્રી કચ્છી લેવા પટેલ Education and Medical Trust ભુજની વાર્ષિક સાધારણ સભા સમાજના પ્રમુખના અધ્યક્ષસ્થાને નામદાર ચેરિટી કમિશનર દ્વારા મંજૂર બંધારણ મુજબ યોજવામાં આવેલ હતી. તેમાં શ્રી કચ્છી લેવા પટેલ સમાજના લેવા પટેલ ચોવીસીના સભ્યોની બહોળી સંખ્યા ઉપસ્થિત હતી. આ બેઠકના નિર્ધારિત અને જાહેર કરાયેલા એજન્ડા મુજબના કાર્ય સુચારુ રીતે કરવામાં આવ્યા હતા, જે પૈકી સંસ્થાના બંધારણ મુજબ રોટેશનની પ્રક્રિયામાં ટ્રસ્ટીઓની નિયુક્તિ અને સંસ્થાના આવક જાવકના હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા, જેને સભાએ સર્વાનુમતે બાલી આપેલ હતી. જ્યારે સામાન્ય સભામાં એજન્ડા મુજબ કાર્યવાહી સુચારુ ચાલુ હતી, ત્યારે તાલુકાના મેઘપર ગામના એક જ પરિવારના ત્રણ ચાર વ્યક્તિઓ શાંતિપૂર્ણ અને નિયમાનુસાર ચાલતી સભામાં ડાયસ પાસે આગળ આવી મને અત્યારે બોલવા આપો એવો આગ્રહ રાખ્યો. સમાજના પ્રમુખે તેને કહ્યું, હાલ બંધારણયુક્ત એજન્ડા મુજબ સભા ચાલે છે. એજન્ડાના મુદ્દે પૂર્ણ થયે દરેકને બોલવા અને પોતાના વિચારો અભિપ્રાય રજૂ કરવાની તક અપાશે. આ વાતથી ઉશ્કેરાઈ જઈ કોઈ અંગત કારણોસર આ એક જ પરિવારના ત્રણ વ્યક્તિ માઇક પાસે આવી અત્યારે જ બોલવા આપોનો આગ્રહ સાથે ઉશ્કેરાઈ જતા સભામાં હાજર સભ્યોએ તેને રોક્યા હતા અને ખલેલ ન કરવા વિનંતી કરી હતી. તેમ છતાં વિરોધ અને ખલેલના હેતુથી તેણે દબાણ ઊભું કરતા તેને સમજાવટ માટે પ્રયત્ન કર્યા, જે વાયરલ ફોટો અને વિડીયોમાં છે. આ દ્રશ્યોમાં દેખાતા વ્યક્તિઓ કોઈ વિરોધ કરનાર નથી, પણ વિરોધ કરનારને સભાથી બહાર લઈ જઈ સમજાવટ કરી રહ્યા છે, જેનો આથી ખુલાસો કરવામાં આવે છે. સમાજનો કોઈ પણ વ્યક્તિ જ્યારે ઈચ્છે ત્યારે તમામ સંસ્થાઓના હિસાબો સમાજમાં આવી જોઈ તપાસી શકે છે. સમાજના દ્વાર સૌ માટે ખુલ્લા છે. કચ્છી લેવા પટેલ સમાજ શાંત, સમજુ, સેવાભાવી સમાજ છે. પૂરતી સમજ અને સહમતિ સાથે બાકીના એજન્ડા પૂર્ણ કરી સર્વાનુમતિ સાથે સભાનું કાર્ય પૂર્ણ થયેલ છે. એજન્ડા પૂર્ણ થતાં આક્ષેપ કરનાર વ્યક્તિ સહિતનાને બોલવા અપાયેલ અને તેણે તેની વાત પણ સભા સમક્ષ મૂકી હતી, એટલે બોલવા નથી દેવાતું તે વાત ખોટી છે. સભાના અંતે સામૂહિક જ્ઞાતિ ભોજન લઈ સર્વે છૂટા પડ્યા હતા. આ એક જ પરિવારના સભ્યો દ્વારા જુદા જુદા માધ્યમોમાં કરવામાં આવેલ આક્ષેપ ખોટા છે. આ સાથે રદિયો આપવામાં આવે છે.
તો વધુમાં 16થી વધુ મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા, જે આ મુજબ છે, જે પણ વાયરલ કરવામાં આવ્યા છે, જેમાં આટલા પ્રશ્નોનો જવાબ માંગવામાં આવ્યું છે. કોર કમિટીની રચના વિશે. કોર કમિટીના સભ્યો રિપીટ શા માટે? બંધારણના નિયમ મુજબ કોર કમિટી દર વર્ષે નવી હોવી જોઈએ. સમાજના દરેક ગામમાંથી એક સભ્ય ટ્રસ્ટી તરીકે ફરજિયાત હોવો જોઈએ. ન હોવાનું કારણ: સમાજમાં પરિવારવાદ ન હોવો જોઈએ. પરિવારવાદ સમાજ માટે ઊંધી સમાન છે. કોર કમિટી મારફતે નવી નિમણૂક કરવાની હોય છે, તો ટ્રસ્ટીઓને રિપીટ કરવાના હોય તો ફોર્મ ભરતી વખતે જાણ કરવી જોઈએ, કેટલા જૂના અને કેટલા નવા લેવાના છે. ફોર્મ ભરાવીને જ્ઞાતિજનોને બદનામ કરવામાં આવે છે.
દર વર્ષે થતી નવા ટ્રસ્ટીઓની નિમણૂક નિયમ મુજબ ચેરિટી ટ્રસ્ટમાં રજિસ્ટર શા માટે નથી કરવામાં આવતું? છેલ્લા કેટલા વર્ષથી બાકી છે? શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજની છેલ્લા 5 વર્ષની કામગીરીનો અહેવાલ આપો. આપણી સમાજના ખર્ચથી બનાવેલ હોસ્પિટલ આપણા સમાજના ભાઈઓને શું ફાયદો થશે જેની વિગતવાર માહિતી આપવી. 5 વર્ષ સુધી 5 કરોડ સિમ્સને આપવાના છે, તે ઉપરાંત દર મહિને 17 લાખ રૂપિયા સિમ્સને આપવામાં આવે છે, આવા ભાષણો મારફતે જણાવવામાં આવેલ છે. ટ્રસ્ટની મિલકત કોઈ કંપનીને ભાડે આપવાની થાય તો ચેરિટીની મંજૂરી લેવી ફરજિયાત છે, એ મંજૂરી શું લીધેલી છે? ટ્રસ્ટની માલિકીની મિલકત ભાડે આપવાની અથવા મેનેજમેન્ટ માટે આપવાની થાય તો સામાન્ય સભાનો ઠરાવ જરૂરી છે. આવો ઠરાવ સામાન્ય સભાનો કરેલ છે? આવો ઠરાવ કરેલ હોય તો ક્યારે કરેલ છે એમની વિગતવાર આપવામાં આવે છે. સિમ્સ મારફતે કરવામાં આવેલ છે કરાર મુજબ જે ડૉક્ટરો સહી કરેલ છે તે સિમ્સ કંપનીમાં ડાયરેક્ટરો છે અને એ તમામ 200 કરોડના ખર્ચે બનાવેલ સિમ્સ હોસ્પિટલના હિસાબમાં ગઈ મિટિંગમાં મંત્રી મારફતે કરવામાં આવેલ છે. જાહેરાત મુજબ તમામ ખર્ચમાં જમીન તથા સંપૂર્ણ બાંધકામ તેમજ ફર્નિચર ખર્ચ કાનજીભાઈનું છે, તો સમાજ દ્વારા આવેલ ફંડની વિગત શું છે અને કેટલો ફંડ થયેલ છે અને એ ફંડ કયા ઉપયોગમાં લેવામાં આવેલ તેની વિગતવાર માહિતી આપવામાં આવે. સમાજમાં ચાલતી સંગઠન વિશેની ચર્ચા. સંગઠન કોને કહેવાય અને સંગઠનની જવાબદારી કોની? સંગઠનની કામગીરી શું છે? વારંવાર સમાજના પ્રમુખશ્રીનું નામ પેપર મારફતે બદલવામાં આવે છે, જેનું કારણ શું? જેમાં કોનો હાથ છે? સમાજના પ્રમુખશ્રીની નિમણૂક સામાન્ય સભામાં થવી જ જોઈએ, જેથી ચોવીસીમાં લોકોને ખ્યાલ આવે કે આપણા પ્રમુખ કોણ છે. પ્રમુખશ્રીની ઉંમર 50થી 65 વર્ષ સુધીની હોવી જોઈએ તથા સરકારી કોઈ પણ કામ હોય તો પ્રમુખ એમની રજૂઆત ભારપૂર્વક કરી શકે તેવો મજબૂત પ્રમુખ જોઈએ. ભુજ સમાજના પ્રમુખ 24 ગામોના સંપર્કમાં હોવા જોઈએ. એમના કોઈપણ પ્રશ્નો પ્રમુખને સીધી રીતે કરી શકે, અન્ય કોઈને મળવાનું કહેવું જોઈએ નહીં. સમાજની દીકરીઓને મારફત શિક્ષણની 25 વર્ષ માટેની જાહેરાતો કરેલ એમની વિગત રજૂ કરવી.
કચ્છી લેવા પટેલ સમાજની દર વર્ષે યોજાતી સામાન્ય સભા મુજબ સામાન્ય સભા બોલાવવામાં આવી. એમાં એજન્ડા મુજબ અમે અમારી રજૂઆત કરવાની હતી અને એજન્ડા માટેનો અમને એડવાન્સ અમે એમ લોકોને એક પત્ર આપેલો અને અમારી રજૂઆત માટે એમને વિનંતી કરી અને માઇક ઉપર બોલવા ઊભા થયા. પ્રી પ્લાન મુજબ એ લોકોએ દર વર્ષે એમની કોઈ પણ ક્ષતિ ઉઘાડી ના થાય, એમની પોલ ના ખુલે, જેના માટે કરીને તૈયાર કરેલા માણસો લાઉડ ઉપર માઇક ઉપર આવી ગયા અને હાથાપાઈ કરી. અમારી રજૂઆત હતી સમાજને સ્પર્શતા પ્રશ્નો. દાખલા તરીકે 200 કરોડને ખર્ચે બનાવેલી હોસ્પિટલ છે તો આપણા જ્ઞાતિજનોને ફાયદો શું? જ્ઞાતિજનોને એક રૂપિયાનો ફાયદો કરવામાં આવતો નથી.
અત્યારે સાંખ જોગીબાઈ દહીસરાનાને 2.5 કરોડથી 3 કરોડ 3 લાખનું, સોરી, 2.5થી 3 લાખનું બિલ આપવામાં આવ્યું છે, કોઈ ફાયદો કરવામાં આવ્યો નથી. બીજા બિલમાં દહીસરાના એક ભાઈના ઘરવાળા નથી, લગ્ન કર્યા નથી, અપંગ છે, માનસિક અપંગ છે, કોઈ મકાન નથી, વાડી નથી. એમના પગ એક વખત કાપવામાં આવ્યો, બે વખત કાપવામાં આવ્યો, ત્રણ ત્રણ વખત કાપવામાં આવ્યા પછી 2.5 લાખનું બિલ બનાવવામાં આવેલ છે. એ ભાઈએ રિક્વેસ્ટ કરી કે ભાઈ, મારી કોઈ પરિસ્થિતિ નથી. એમના ભાઈએ એ પણ મજૂરી કરે છે, ક્યાંકથી ઉધારા પૈસા લઈને 2.5 લાખનું બિલ ચૂકવ્યું. સમાજ માટે રિક્વેસ્ટ કરી તો રિક્વેસ્ટમાં એક ટ્રસ્ટી એમ કહ્યું, તમારી પાસે 1.25 લાખ, 1.5 લાખ ખોટા લેવાના છે. બીજા ટ્રસ્ટી કે 80 લાખ, 80,000 તમારી પાસેથી ખોટા લેવામાં આવ્યા છે. આવી ગોળ ગોળ વાતો કરી અને લોકોને ભરમાવે છે. સમાજના નાગરિકને એક રૂપિયાની પણ સહાય આપવામાં આવતી નથી. અત્યારે હાલમાં બેઠેલા ટ્રસ્ટીઓ મૂળ ટ્રસ્ટીઓ છે, છેલ્લા 30 વર્ષથી સમાજની સંસ્થાઓ સાથે જોડાયેલા છે. એ લોકોએ નક્કી કરેલું સમાજના નિયમ મુજબ દર 6 વર્ષે નિમણૂક બદલી જવી જોઈએ, પણ એ લોકો એજ્યુકેશનમાંથી મેડિકલમાં જાય, મેડિકલમાંથી યુવક સંઘમાં આવે, યુવકમાંથી સમાજમાં આવે, એટલે રોટેશનમાં પોતે ને પોતે ફરતા જાય. તે ઉપરાંત પોતાના સગા સંબંધી, મિત્રો, પરિવાર, પાડોશી, ભાગીદાર, ગામના એમને જ આમની નિમણૂકમાં રાખે. આમાં અત્યારે મેન બેઠેલા જે ગોપાલભાઈ છે, ગોપાલભાઈ માવજી ગોરસિયા, સમાજમાં બીજા કાર્યકર્તા છે કેસરાભાઈ, એક વસંતભાઈને રાખ્યો છે, તેમજ મનજીભાઈ કરીને એક સામંતરાના ભાઈ છે, એમ અન્ય બે ત્રણ, એક માંડવીના એકાદ ભાઈ છે. એ બધા પોતાનો મનમાની વહીવટ કરવા માટે પોતાના મળતિયાઓને કોર કમિટી મારફતે નિમણૂક અપાવે, કોર કમિટી મારફતે ટ્રસ્ટીઓ નિમાવે અને આવી સામાન્ય સભામાં કોઈ બોલે નહીં એના માટે કરીને એવા લુખાઓને ઊભા કરે.